જય શ્રી કૃષ્ણ કનુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
કનુભાઈ, ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન છે કે તમાકુની અંદર વારંવાર પાણી આપવું જોઈએ, કારણ કે વારંવાર પાણી આપવાથી તમાકુમાં સારામાં સારો વિકાસ થાય છે. તો આના સામે તમે એક ઘણા વર્ષોથી તમારો અનુભવ છે તમાકુની અંદર, તો ખેડૂત ભાઈઓને શું મંતવ્ય, તમારો અભિપ્રાય શું છે કે તમાકુમાં ખરેખર પાણી આપવું જોઈએ કે કેટલા સમયની અંદર આપવું જોઈએ?
તો હું સાહેબ વર્ષોથી ખેતી કરું છું, સારામાં સારું તમાકુમાં ઉત્પાદન બી લઉં છું, પણ મારા પોતાના અનુભવના અનુસંધાનની હું વાત કરું તો તમાકુ લગભગ તમે આજે ચોપી તો અઠવાડિયા પછી એને એક પિયત આપી દો, બરાબર? તાર પછી એક પિયત આપી દો અને તાર પછી જે તમે રાસરો કાઢતા હોય કે ગોડ મારતા હોય, ગોડ મારી અને તમારી જમીન ખુલ્લી કરી દો, બરાબર? તાન પછી એને પચીસ દિવસથી એક મહિનોની ખેંચ આલો. કેટલી? પચીસ દિવસથી એક મહિનો સુધી પાણી નહીં આપો.
અચ્છા, એક મહિનો ગેપ આપવાનો.
હા, ગેપ આપી જ દેવાની, પણ કચરો છૂટો ખુલ્લો હોવો જોઈએ.
એ અચ્છા, ઘણા એનું કારણ શું, એનું રીઝન શું?
હા, એનું કારણ છે કે ઉપર તમારો કચરો ખુલ્લો છે તો અંદરનો ભેજ જળવાઈ રહેશે.
તમે જોઈ શકો છો કે કનુભાઈના ખેતરની અંદર જ છું હું અને એમણે લગભગ તમાકુનું આ વાવેતર કરેલું છે, લગભગ એક મહિનો થઈ ગયો હશે અને એની અંદર પાણી તમે જોઈ શકો છો, પાણીનું એક ટીપું પણ એમને આપેલું નથી, રાઈટ?
હા, એક મહિનો થયો.
તો મને ખ્યાલ, મને વિચાર આવ્યો કે ખરેખર પાણી આપ્યું નથી તો એનું કારણ શું? તો કનુભાઈના મોઢેથી મને એવું કીધું કે ખરેખર જો જેટલું બને એટલું આને જમીનને જો ભૂખ ભૂખી રાખશું અને પછી જો પાણીની આપશું, ખેંચ આપશું, તો ખરેખર એ તમાકુનો જે વિકાસ થશે ને બીજી તમાકુ કરતાં એ તમાકુમાં સારામાં સારો ગ્રોથ પણ થઈ શકશે.
અને બીજું બીજું એનું રીઝન છે સાહેબ કે કોઈ પણ વસ્તુમાં જે ખેતીનો એક નિયમ જ છે, જેટલો ભેજ તૂટશે તમને સીધું ખાવા મળે તો તમે મજૂરી કરવાના નહીં. જો બેઠા બેઠા ખાવા મળશે એવું છોડને બી એવું છે કે તમે જેટલું પાણી આપે છો તો મૂળ લોબુ ના થાય, કારણ કે તમે જે એને જરૂર છે તે આલે જ જો છો પાણી. બાકી પાણીની ખેંચ પડશે એટલે મૂળ લોબુ થશે. જેટલા ભેજ જો છે એટલા ભેજને પકડવા માટે એના તંતુ મૂળ લોબો થશે અને એ ખેંચ આલ્યા પછી તમે ખાતર આલીને એને પિયત આપી દેશો ને એટલે સીધો જ એનો પાવર બતાવે છે તને.
એક્ઝેક્ટલી. તો એનો મતલબ એ થયો કે કનુભાઈ ખરેખર કે આપણી જમીનમાં પાણીની જરૂર નથી, ભેજની જરૂર છે, રાઈટ?
ભેજની જરૂર છે.
અને તમને ખાસ એક વસ્તુ અહીંયા લાઈવ વસ્તુ બતાવવા માંગીશ કે ખરેખર આજે જે તંતુમૂળ હોય છે એ તંતુમૂળને આજે માટી જો નવી ઉથલ પાથલ કરવામાં આવે તો એ માટીની અંદર બી ઘણા બધા સૂક્ષ્મ જીવો છે, એ સૂક્ષ્મ જીવો જે તે તંતુમૂળ સુધી એને મૂળ સુધી, સોટી મૂળ સુધી મળતા હોય છે અને આના કારણે પણ સારામાં સારો વિકાસ થઈ શકે છે. તો દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે જે પણ આપણે કનુભાઈએ જે લાઈવ વસ્તુ આજે આપણે સમજાવ્યું છે તો એનો તમે પ્રેક્ટિકલ તમે એને અનુભવ કરો અને સારામાં સારું તમે રિઝલ્ટ લઈ શકો છો.
હા, તમને હાલ જે તમાકુ દેખાય છે એ પચીસ દિવસ થયા છે પાયે.
અચ્છા, ઓકે, રાઈટ, તો તમે જોઈ શકો પચીસ દિવસ થઈ ગયા છે અને આના બીજા પચીસ દિવસ થશે તો હું લાઈવ વિડીયો તમારા સામે નાખીશ અને આના પછી આપણે વેસ્ટીજની દરેક પ્રોડક્ટ યુઝ કરવાની છે. તો યુઝ કર્યા પછી આની અંદર શું રિઝલ્ટ છે આપણે તમને લાઈવ વસ્તુ આની અંદર મોકલવામાં આવશે. ધન્યવાદ. જય જવાન, જય કિસાન મિત્ર.